હેલો ગાઈઝ, કેમ છો? હોપ બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો હું છું દર્શના. આ મારો એક ઇન્ટ્રોડક્શન વિડીયો છે. એટલે મેં જ્યારે વ્લોગિંગ ચાલુ કર્યું હતું ત્યારે મેં ઇન્ટ્રોડક્શન વિડીયો નથી બનાવ્યો. એના લીધે મને ઘણા લોકોના એવા ક્વેશ્ચન છે કે તમારું નામ શું છે, તમે શું કરો છો, તમે જોબ કરો છો, સ્ટડી કરો છો, કેવા વિડીયોઝ બનાવો છો, તમે મેરિડ છો, અનમેરિડ છો. એટલે જે લોકો ઓળખે જ છે એ લોકોને તો બહુ સારું જ છે, પણ એ લોકો માટે ખાસ મેં એક ઇન્ટ્રોડક્શન વિડીયો બનાવું છું. તો let's start. મારું નામ છે દર્શના અને હું બનાવું છું યુટ્યુબ પર વ્લોગ્સ. હું રીલ્સ પણ બનાવું છું ઇન્સ્ટા પર. મેં મારી આઈડી પણ મેન્શન કરેલી છે. હું વ્લોગ્સ બનાવું છું મારી ડેલી લાઈફના, પછી મેકઅપ્સના, પછી ટ્રીપ્સના અને ફૂડના, એટલે બધા જ સમજી લો ને કે હું મારા ડેલી લાઈફના વ્લોગિંગ કરું છું. પછી હું જોબ નથી કરતી અને મેં સ્ટડી કરી છે, પોસ્ટ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ છે મારું. અને અમારું મતલબ ઘરનો બિઝનેસ છે એ જ હું કરું છું. અને ફૂલ ડે વ્લોગિંગ નથી કરી શકતી because અમારો ટાઈમ હોય છે લગભગ સવારે અમે જતા રહીએ છીએ અને રાત્રે 8-9 વાગે અમે ઘરે આવીએ છીએ. ઘરે આવીને પછી જો ટાઈમ મળે તો હું વ્લોગિંગ કરું છું અને ડેલી લાઈફનું જે પણ કશુંક હોય છે એ હું કવર કરું છું મારા વ્લોગમાં. મેકઅપ આર્ટિસ્ટ પણ છું અને નેલ આર્ટિસ્ટ પણ છું. પછી પોસ્ટ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ છે અને અમારો બિઝનેસ છે ડીજે સ્પીકર રેકોર્ડિંગનો, એટલે એમાં પણ હું કરું છું. અને અત્યારે મેં ચાલુ કર્યું છે મારું મેકઅપ એન્ડ નેલ્સનું, એ પણ મેં ચાલુ કર્યું છે. આટલી આટલી સ્કિલ છે મારી પાસે. આ ચેનલ ચાલુ કર્યાને મને દોઢેક વર્ષ જેવું થયું છે. ટાઈમ તો વધારે થયો છે, પણ મેં ચાલુ બધું દોઢેક વર્ષથી કર્યું છે અને વ્લોગિંગ તો હજી મેં આ 3-4 મહિનાથી જ ચાલુ કર્યું છે. પણ તે છતાં પણ અમુક લોકો નથી જ ઓળખતા, એ લોકો માટે મેં ઇન્ટ્રોડક્શન આ વિડીયો બનાવ્યો છે. એન્ડ યસ, હું મેરિડ છું અને અમારું એની પણ એક સ્ટોરી છે, એનો તો હું એક અલગ વિડીયો બનાવીશ. એ સ્ટોરી તમને બહુ જ ગમશે. અમારું 8 વર્ષનું રિલેશન હતું, એના પછી અમે મેરેજ કર્યા છે. અમને અત્યારે 11 વર્ષ પૂરા થઈ ગયા છે. તો એનો તો હું એક મસ્ત મજાનો વિડીયો બનાવી દઈશ. તો આ હતો મારો ઇન્ટ્રોડક્શન વિડીયો. તો હવે આના પરથી તો તમે મને ઓળખી જ જશો. તો અને હજુ પણ તમને કોઈ ક્વેશ્ચન હોય મારા રિગાર્ડિંગ તો તમે મને કોમેન્ટ કરીને પૂછી શકો છો, તો હું તમને આન્સર આપીશ. તો આ વિડીયોને અહીં એન્ડ કરું છું. બસ આવી જ રીતે બધા વિડીયો જોજો, લાઈક કરજો, બને એટલું શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ના જ ભૂલતા. તો મળીએ પછી કોઈ મસ્ત નવા વિડીયોની સાથે. બાય.